નમસ્કાર ખેડૂત મિત્રો, Ajay Meniya Agricultureમાં હું Ajay Meniya આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યારે આપણું જીરું જો આ રીતના પોઝિશનમાં છે, એટલે કે નીચેનો જે એનો ભાગ છે એકદમ સૂકો પડતો જાય છે અને દાણા થોડા થોડા લીલા છે. હવે આ અવસ્થાએ જીરુને વ્યવસ્થિત પકવવા માટે તેમજ આમાં જે દાણામાં માવો ભરા ભરાણો છે, માવો અને રસ ભરાણો છે, તેને દાણામાં વ્યવસ્થિત ઢાળવા માટે તેમજ દાણાની શાઇનિંગ, વજન અને ક્વોલિટી બનાવવા માટે આપણે એક છેલ્લો સ્પ્રે લેવાના છીએ આ જીરુમાં. જીરુની પોઝિશન તમે જોઈ શકો છો, આખો ઘેરો પીળો થઈ ગયો છે, એટલે કે પાક અવસ્થાએ આવી ગયો છે. આજે તારીખની વાત કરી તો આજે બે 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 હજાર છવ્વીસ, એટલે કે બે તારીખ બીજો મહિનો અને બે હજાર છવ્વીસની સાલના દિવસે આપણે આ શૂટિંગ લઈ રહ્યા છીએ. અત્યારે વાતાવરણ બહુ ડિસ્ટર્બ છે અને આકાશમાં હાલ વાદળો છે. આ બે દિવસથી કાંઈક શિયાળુ પવન વાય છે, નકર બિલકુલ પવન જ નહોતો, એકદમ ઉનાળા જેવું માહોલ થઈ ગયું હતું. એટલે આગળના વિડીયોમાં તમે જોયું કે ભાઈ કાળી શરમીના જે એટેક હતા, હેવી થ્રીપના એટેક હતા, હેવી થ્રીપના લીધે કાળી શરમીના જે એના જે સ્પોર હોય એને પ્રચલ આગળ વધવાનું જે વાતાવરણ ઊભું થયું હતું, તેમાં જે જે ટેકનિકલ મારવા પડે તેનો આપણે વીડિયો તમે જોયા. હવે આપણે જોવાનું છે કે ભાઈ આ ટાઈપનું જીરું થઈ થઈ ગયા પછી આપણે એક પ્રોડક્ટનો સ્પ્રે લેવાનો છે, એક ખાતર છાંટવાના છે, જેથી કરીને આપણું જીરું આ પાક અવસ્થાએ જે પણ દાણા, અમુક દાણા એવા હોય, માનો કે વીસ ટકા દાણા આમાં એવા હોય જે એકદમ બહુ લીલા હોય, એને ઝડપથી ભરાઈ જાય અને સંપૂર્ણ પાક અવસ્થાએ જે આપણે રાઉન્ડ લેવા જઈ રહ્યા છીએ એ રાઉન્ડ વિશે સૌપ્રથમ વાત કરીશ. તો આપણે રાઉન્ડ લેવાના છીએ પોટેશિયમ સોનેટનો. ઘણા જીરો જીરો પચાસ છાંટતા હોય છે, ઘણા પ્યોર પોટાશ મારતા હોય છે, જે જીરો જીરો પચાસ વોટર સોલ્યુબલ ફોર્મમાં આવે છે તે પણ તમે છાંટી શકો, પણ એનાથી એક અપડેટ વર્ઝન તો આ તમે જોઈ શકો છો. આ છે પોટેશિયમ સોનેટ. આ એક પંપમાંથી તમારે બાર, આ એક કિલોમાં બારથી પંદર પંપ કરવાના છે આપણે, અને આપણા જીરું ઉપર આનો એક હળવો સ્પ્રે લેવાના છીએ આપણે. આ આમાં પોટાશ અને મેગ્નેશિયમ બંને આવે છે, જેથી કરીને જે દાણો બનશે તે ક્વોલિટી વજનવાળો બનશે, તેમજ દાણામાં પોટાશ છાંટવાથી દાણામાં શાઇનિંગ આવે છે. આપણે વેચાણ જીરું કરવા જઈએ તો એ કહે છે કે ભાઈ કરિયાણા ક્વોલિટી જીરું, માલ આવ્યો, કરિયાણા ક્વોલિટી એ વન માલ આવ્યો એમ. તો એવો એ વન માલ બનાવવાનું કામ કરશે પોટેશિયમ સોનેટ. તો આ પોટેશિયમ સોનેટનો તમે ઉપયોગ કરી શકો છો તમારા જીરુના પાકમાં. આ અવસ્થાએ જ્યારે ઘેરો એકદમ પીળો પડી ગયો હોય, પાક અવસ્થાએ આવી ગયો હોય, તમે દાણા જોઈ શકો છો. દાણા જે આ ભરાણા છે તે અગાઉ આગળના વિડીયોમાં મેં તમને જણાવ્યું કે આપણે જીરો જીરો પચાસ અત્યારે મારવાના છીએ, એટલે કે પોટેશિયમ સોનેટ. પણ આની પહેલાં આપણે કેલ્બા પ્લસ મારેલું, જેમાં બોરોન, ઝીંક, કેલ્શિયમ અને મેગ્નેશિયમ આવે છે. આ એની કમાલ છે જે આપણો દાણો અત્યારે એકદમ સ્વચ્છ અને આ ટાઈપનો છે. હવે ખેડૂત મિત્રો, મારો આખો ઘેરો હું તમને બતાવીશ. જો આ ટાઈપનું કાંઈક આપણું જીરું થઈ ગયું છે અને આપણે જે આ સાઈડનું જે જીરું રહ્યું, આ છે આપણે નિંદામણ નાશક દવાઓ જે છાંટી હતી એ જીરું છે. એમાં દાણો થોડો કાચો છે, એટલે આપણે આમાં જીરો બાવન ચોત્રીસનો એક રાઉન્ડ લેશું અને પછી આપણે પોટેશિયમ સોનેટનો આમાં રાઉન્ડ લેશું. એટલે હવે કોઈ એવા હેવી ફૂગનાશક આપણે ઉપયોગ નથી કરવાના, ખાલી ખાલી આપણે પોટેશિયમ સોનેટનો ઉપયોગ કરવાનો છે. અને જીરું આપણું પાક અવસ્થાએ હવે આવી ગયું છે. તો આ જીરુને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તમારા કે કોઈને ફૂગના પ્રશ્ન હોય તો હું એક મોબાઈલ નંબર આપું છું, ત્રેસઠ પંચાવન પાંત્રીસ અઠ્ઠાણું બત્રીસ. આ મોબાઈલ નંબર ઉપર કોન્ટેક કરો અને તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન મેળવો. ત્યાં સુધી મારી આ Ajay Meniya Agriculture ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને આવી લેટેસ્ટ માહિતી મળતી રહે. ત્યાં સુધી જય જવાન, જય કિસાન.